ખૂબ જ ટેસ્ટી એવો ચીઝી મસાલા પાપડ બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કેટલા યમી દેખાઈ રહ્યા છે. તમારે પણ આ રેસીપી જોઈએ છે તો ચાલો બનાવીએ. હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી કુકિંગ સ્ટુડિયો બાય કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું street food, જે ખૂબ જ મજા આવશે તમને ખાવાની અને બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. તો તે છે મસાલા પાપડ અને ચીઝ મસાલા પાપડ. એકદમ ઈઝી રીતે બની જાય છે ઘરે અને બહાર કરતા પણ ખૂબ જ સરસ લાગશે. તો ચાલો બનાવીએ.
પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈ લઈએ.
તો એના માટે મેં અહીંયા એક ડુંગળી, એક ટામેટું અને થોડી કેરી લઈ લીધી છે, જેને આપણે એકદમ ઝીણું ઝીણું સમારી લેવાનું છે. તો આપણે ઉપરનો પાર્ટ આમાંથી કાઢી લઈશું. અને આ ટામેટાને આપણે એકદમ ઝીણું ઝીણું સમારી લેવાનું છે. તો અહીંયા હવે મારે ટમેટું કપાઈ ગયું છે, તો હવે આપણે કેરી લઈ લેશું. જેની આપણે લાંબી લાંબી સ્લાઈસ કરી પછી તેના નાના નાના ટુકડા કરી લેવાના છે. તમને જેટલું ખાટું પસંદ હોય તેટલું લેવું. અત્યારે કેરીની સિઝન છે તો કેરી સરસ મળે છે. ઓલ ટાઈમ સિઝન નથી હોતી તો ખાલી ડુંગળી, ટમેટા, કેપ્સિકમ, તમે કોઈ પણ શાકભાજીનો ઉપયોગ કરી શકો. આ રીતે મેં અહીંયા ટુકડા કરી લીધા છે. હજી તેના આપણે નાના નાના ટુકડા આ રીતે કરી લઈશું. આ જ રીતે આપણે ડુંગળી અને કેરી, ટમેટું બધું ઝીણું ઝીણું સમારી લેવાનું છે. તો અહીંયા હવે આપણે કેરીને પણ ઝીણી ઝીણી આ રીતે સમારી લીધી છે. તો હવે આપણે ડુંગળીને પણ એ જ રીતે ઝીણું ઝીણું કાપી લઈશું.
તો અહીંયા મેં ડુંગળીને પણ ઝીણી ઝીણી સમારી લીધી છે. તો હવે આપણે khichiya papad જે બજારમાં મળે છે, પણ મેં અહીંયા ઘરે જ બનાવ્યા છે, તો khichiya papad લઈ લેશું. તો હવે આપણે પાપડને શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો કે khichiya papad કેટલો સરસ દેખાઈ રહ્યો છે, એકદમ બિલકુલ બજારમાં મળે ને એના જેવો જ દેખાઈ રહ્યો છે. બધી બાજુ કાચો ના રહે એ રીતે શેકી લેવો. તો આ જ રીતે આપણે બીજો પાપડ પણ શેકી લઈશું. તો મારે અહીંયા બંને પાપડ શેકાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે પાપડને લઈ લેવાનો છે. આ રીતે તમે કોઈ પણ સાઈઝ રાખી શકો. તો હવે તેમાં હું અહીંયા ઘી લગાવી દઉં છું. તમને જો ઘી પસંદ ના હોય તો તમે બટર પણ લગાવી શકો. બંનેથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, પણ હું અહીંયા ઘી લગાવું છું. આ રીતે આપણે અત્યારે મસાલા પાપડ બનાવીએ છીએ, તો આ રીતે ઘી લગાવ્યા બાદ આપણે તેમાં લાલ મરચું ઉમેરી દઈશું. લાલ મરચું બાદ થોડું ધાણા જીરું, થોડો ચાટ મસાલો, આ રીતે જ ઉમેરવાનું છે. ત્યારબાદ ગ્રીન ચટણી થોડીક ઉમેરી દઈશું, જેને આપણે બ્રશથી ફેલાવી લેવાની છે આ રીતે, એટલે બધો ટેસ્ટ તેમાં આવી જશે. હવે ત્યારબાદ તેમાં થોડા ટમેટાના પીસ ઉમેરી દઈશું. ત્યારબાદ થોડી કેરી, થોડી ડુંગળી, પાછો થોડો ચાટ મસાલો, ત્યારબાદ સેવ અને હવે તેના પર થોડા ધાણા ભાજી. હવે આ પાપડને આપણે એક ડીશમાં લઈ લઈશું. આ રીતે એક ડીશમાં લઈ લઈશું આપણે અને તેને ઉપરની સાઈડથી આ રીતે ધીમેથી પ્રેસ કરી દઈશું.
તો તૈયાર છે આપણો ખીચિયાનો મસાલા પાપડ. હવે આપણે બીજો પાપડ બનાવી લઈશું, જે આપણે શેઝવાન પાપડ બનાવીશું. તો તેના માટે સૌથી પહેલાં આપણે ઘી જ ઉમેરી દેવાનું છે. ઘીથી ટેસ્ટ ફ્રેન્ડ્સ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ આપણે તેમાં ગ્રીન ચટણી અને શેઝવાન ચટણી ઉમેરીશું થોડી, અને તેને સારી રીતે આપણે ફેલાવી લેવાની છે. તો અહીંયા શેઝવાન ચટણી અને ગ્રીન ચટણી સરસ લગાવી દીધા છે. તો ત્યારબાદ તેમાં થોડો ચાટ મસાલો ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આ પાપડ એટલા સરસ ટેસ્ટી લાગે છે અને એક રીતે જોઈએ તો હેલ્ધી પણ છે અને ગમે ત્યારે ભૂખ લાગે તો તમે ખાઈ શકો. ત્યારબાદ થોડી ડુંગળી અને થોડી કેરી. અત્યારે કેરીની સિઝન છે તો હું અહીંયા કેરી ઉમેરું છું. જ્યારે કેરી ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો. ત્યારબાદ પાછો થોડો ચાટ મસાલો, ઝીણી સેવ અને ત્યારબાદ થોડી ધાણા ભાજી. હવે આ પાપડને પણ આપણે એક ડીશમાં લઈ લઈશું અને થોડો હળવા હાથે જ પ્રેસ કરવાનો છે, હાથ વધારે ગંદા નહીં થાય. તો સરસ મજાના આપણા બંને જ પાપડ બનીને રેડી થઈ ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા સરસ દેખાઈ રહ્યા છે. મેં અહીંયા બાળકોનું મનપસંદ એવું થોડું ચીઝ પણ એકમાં ઉમેરી દીધું છે.
તો તૈયાર છે સરસ મજાના ખીચિયા મસાલા પાપડ અને ચીઝવાળા મસાલા પાપડ, એકદમ યમી ટેસ્ટી. તો ફ્રેન્ડ, તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો મારી આ રેસીપી અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો મળીએ નવી રેસીપી સાથે.